કાકાનો ફોન મારામાં આવ્યો, એ કે તમારા છોકરા કે ચક્કર આવ્યા અને પડી ગયેલ છે અને એડમિટ કરેલ છે. પછી અહીંયા આવ્યા તો સાહેબે એવું જણાવેલ કે મૃત્યુ પામેલ છે. અત્યારે એવી વાત સાંભળી હતી કે અહીંયા કોલેજની અંદર રેકિંગ ત્રીજા વર્ષવાળા જે એ રેકિંગ કરતા હતા, બધા અંદર રમતા હશે, ગમે તે બે ત્રણ કલાક ઊભો રહ્યો હશે અને ઓચિંતાનો ચક્કર આવી રેકિંગથી વાત છોકરા છોકરા અહીંયાના જે ધારપુરના જે રહે છે એ અભ્યાસ કરે જે ફર્સ્ટ યરમાં, એ એમ કહેતા હતા એ કે રેકિંગ ચાલુ હતું.
વિદ્યાર્થીઓને પૂછપરછ કરતા એવું જાણવા મળેલ છે કે સિનિયર વિદ્યાર્થીઓએ તેમને ત્રણેક કલાક ઊભા રાખીને ઇન્ટ્રોડક્શન આપવાની વાત કરેલ હતી અને જે દરમિયાન આ ઘટના બનવા પામેલ છે. જો કમિટી પ્રમાણે અને જે તે સમયે પોલીસને બી ઇન્ફોર્મ કરીને એના એક્સિડેન્ટલ ડેથની વાત કરવામાં આવે છે, એના પેરેન્ટ્સને પણ ઇન્ફોર્મ કરવામાં આવેલ છે, બોલાવીને એમને સાંત્વના આપીને પોસ્ટમોર્ટમ માટે પણ વાત કરેલ છે. સાથે સાથે જો સ્ટુડન્ટ દરમિયાન રેગિંગની ઘટના બહાર આવશે કે એવું થશે તો તાત્કાલિક ધોરણે કમિટી મિટિંગ અમે બોલાવી જ છે અને એ પ્રમાણે જો હશે તો એના શિક્ષાત્મક પગલાં તાત્કાલિક ધોરણે ભરવામાં આવશે.